મારે ભાઈ બંધ રાજા, અમે રંગીલા રાજા. મારે ભાઈ.
બંધન તો પ્યાર કા બંધન હે, જન્મો ક્યાં સંગમ હે. Ton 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 ton. ભત્રીજા, તો જોવો તો રાયડો આપે જબ્બર પડ્યો છે.
બોલો કાકા. ઓહો કાકા, એ જો કે હેગવાય છે, હેગવાય છે, જો કે યાર.
હા, હેગો તે હેગો પડે તો કોઈ ડાળે થયો છે. આ ડાળો છો જો, મોટો મોટો પોળો કર્યો છે.
કાકા, ઓનો ફુલહાર બનાવે ના બના?
ફૂલહાર તો ગોડા ઓનો બરાબર નો પકવીએ ને બરાબર નો ભાવ લઈએ, બરાબર.
હા હા,
પછી તને ના આવે તો પછી ઉનાળામાં તને હગું ખોલીને લગન કરવાનું કરીએ આપડે.
પણ કાકા તમે તો એ કરતા નહીં.
તને પેલા ઓઢો નહીં મેલો, અમે ઓઢો નહીં મેલો તને.
હા, મારા હાથના તો છેવડા છોકરા પહેરી ગયા.
એટલે મને ખબર છે કે તારા આટલાનો તો જમના જમ થઈ ગયા, છોકરો ને છોકરો થઈ ગયો, મને બધી ખબર પડે છે.
હજી મને ગોળિયું બંધેલી છે, તે ગોળિયામાં જ એકે જઉં છું.
ના, આમાં આપણે બે વાર બધી કમાઈ તો તને પહેરી દઉં.
હા હા,
અને હું કહું છું, ઓય અમો આયા છે, આયા છે ને પેલા મારા ભાઈબંધના સોમા કાકાની ખબર લેતા જે ના આવે તો.
ઓહો, અમારા તો મળ્યા કે એ કોક મોદા છે પણ.
એ મોદા નહીં ગોડા, હમણાંથી માથું નહીં થયું બે દાડાથી આપડે.
ઓહો,
તે ટાઢે ભરવા છે, ટાઢે તે અખર ગોદડું ઓઢે ઓઢે રાખે છે એટલે.
લેડો.
ભત્રીજા, તારા રાગે રાગે ખોલીએ પણ હગું તો હારું જ ખોલવું, તું તો ચિંતા ના કરતો.
હા કાકા. કાકા, તમે તો મને જોવા નતા લઈ ગયા?
ઓવા પેલા પેલા ખોલ જોવા જતા એ.
પેલી દોડી દોડી સોળી હતી, દોડી આપણો આટલા મોં તો ખબર છે આ સાહેબ.
ઓવા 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 તે ઓવા ચાલા તો ગોડા એ બાજુ.
હા, એને જે હોય તે એ તો એક છોકરું કેરમાં અને એક તો આમ ઓગળી પકડાઈને હેઠતી હતી, તોય હજી તમે મારો અમું જોયું નહીં.
હા તે પણ એ ઘોડા એ તો આપણે જોવા જતા પણ સોડી ના પાડતી હતી. હું હતું કે મને નહીં ગમતો રે એટલે પછી
હું કહેતી હતી? પણ તો ઓહો કહેતી હતી, પણ પેલા યુવાન નતો બેડો માર્યો રે તો
કુડે.
પેલા શું ને બે મોમો પોણો બે
ઓ વાહ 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 વાહ, ઓરસા ઓરસા ઈ ઓને વખત નતું ગમતું.
તાણ બેડો યુવાય બરાબર આયો તો.
પણ હા ભાઈ, અમેલા પાછળ વાત આવે ને તો એવાનું કોને નહીં જવા દેવું પાછું કીધું.
હા હા, ના ના, નહીં જવા દેવાની.
અને
અને કોઈ તમે પેલા ચોમલાને નહીં કહેવાના. અરે વાત.
અમેલા તો પેલા નહીં, પેલા પેલા ગોવાળા છે હસમુખજી, ઈ વોન કો કોન્ટ્રાક્ટ કરાવી એ સબથી હગું લાવશી.
હા, ઓહો,
હું કીધું લે હાલ તો સોમાજી ઘેર હેડ.
હા હા,
પેલા ભાઈ ઠંડી ચડી છે.
ઠંડી સડી છે. મારા ભાઈને કીધું તો ગોદડું લાવવાની, એ શિકાર શેઠના રહ્યું ને.
હા રે ભાઈ, લે.
અરે ભાઈ, કેવી ઠંડી સડી છે.
તને કીધું તો હતું કે ફોન કરવા ના જાય.
અરે રાતનો હશે, રાતના કોણકનો છે, ઠંડી સડી છે.
હે, તો તને નતું કીધું મેં ફોન કરવા ના જતો તું, બરોબર? મારે નોકરી જવાનું કે તને હાચવવાનું શું કરવાનું મારે?
અરે ઠરી ગયો છું.
પણ મારે નોકરી જવાનું શું કરવાનું કે તને હાચવવાનો, નોકરી જવાનું બધું છે ને હાચું કે? લે, હું જાઉં, શાંતિ ઉઠ્યો છે. હો,
નહીં રહેવાતું. થઈ ગયો છું.
પણ હો માર ખોરે ને પણ ઊભો થા બે, હા, ઊભો થા બે, ચો ચાલે.
ઠંડી વાંચી તું રાખ.
નેચા હરગાવું?
જે કરવું એ કર, હડકા હડકા.
હા, નેચા દેતવા કરું.
એટલે તારે મને પાર મેળવો છે એટલે કે
હા યાર, હું લાકડો લઈને આવું છું.
મામા ચિંતા નહીં કર, 2500 માં લઈ છે. અને આ બીજી આવી છે. લે, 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 પકડજે, પકડજે.
આ માર મમ્મીને છોડી મેલ્યું છે.
આ તારા મમ્મીનું ઠેકાણું હજી પડતું નહીં.
આ એક એક આપી ભેળો કરીએ છે, એક એક છોડી મેલ્યું છે રોય.
આ તારા મમ્મીને કાઢી મેલી છે. હું કહું છું ભણા, 2500 માં ક્યાંક ધણી રાજી થઈ ગયો તે 2500 માં મેળા આવી ગયો છે.
પણ માર મમ્મીને કહેજો દોવું નહીં, હાલ દોઈ નહીં લેવાની. આ તો 2500 લાયા છે, શું દોવા દે છે?
પણ એ તો દોવાની એ તો તાર મમ્મીનો હાથ એવો અસલ છે ને, તે 3 લીટર ધણી નહીં કાઢે તો આપણે 4 લીટર કરશે, એટલે ફટાક લઈને વેસી મારવાની છે.
હા, દોવા નહીં રહેતી, નહીં દોવા.
નહીં દોવા દેતી.
માર મમ્મી દોવા ના બે તો પાટું મારશે પાછી.
હા, તો આપણે વેચવી તો સજ કે તાણ.
વેસવાન છે, પણ આપે 2500 લાયા છે. જો મમા, આપે આમાં ડખલો કરીએ જ છીએ, બરોબર?
હા હા હા,
નોમ આપું આમાં સપાઈ ગયું છે.
સપાઈ ગયું છે.
કારા બે ડખલા વાળા છે તો ડખલો કરવો જ પડે ને, આપણે
કરવો જ પડે. તો ગમે તે ગ્રાહક તો ને કરશે કે ભાઈ 2 લીટર કાઢે છે અને શીલા પૈસા લેવાના છે.
લેવાના છે.
અમારો બીજું કોઈ જોવા દે, આપણે ઢોળા ભેગી જ બાંધી દઈએ. અને તાર મમ્મી કે પેલી ગાય પકડી લાય, શું થઈ?
માર મમ્મી તો કહે છે કે બહેના અસલ ને વરાઈ નાખો.
અને ના તો એકાદું શેમ્પુ કહ્યું તો કાળી મેહ ના લાગત.
કાળું શેમ્પુ.
ઓહ, કાળું કહ્યું હોત ને તો ટના ટન લાગી જોત કે હારે ભેંસો મોમા પોણાની કમ્પ્લેટ દેખાય છે.
આ ચીવી હેગડું કહેવાય?
તિરોડી તિરોડી તિરોડી.
તિહોરી તિરોડી.
હા,
એટલે આ હેગડાવાળી બહેની કિંમત ઊંચી આવે.
ઊંચી જ આવે, ગમે તે ગ્રાહક આવશે.
અને કહેવાનું કે પગ ઉપાડે ને તોય કે પૈસા પાછા.
હા, એવું તો પણ તારે કહેવાનું.
તો હું શું તું તાર
હું તો સમજાવવામાં જ રોય. અને હું કહું છું, પેલા શું કરે, પેલા ખેતરમાં જઈએ એરંડોનો ઉપાડ ઉપાડ છે કે નહીં ઉપાડતા માણસો?
છોય થવાનું નહીં. ઘર આ ગાવ માર મમ્મીને ના ખબર પડે.
હા, તો એમ કે આટલા માગા પાછા થઈએ, કોકનું કોક તો આવશે જ કે મોમા પોણાની ભેંસો તો છે જ. શું કે આપણે તો ગાડીમાં ભરી દેવાની છે, મુંબઈ ભેગી કરી દઈએ.
કાલ બે ના વેચી મારી આપણે.
ઓય અડી રહ્યો હો, જતો ના રહે તો હારું શિયાળાનો ઠંડીનો. ડોહા, શું કરો તમે?
અરે ઠંડી ચડી છે.
બાબા જતા ના રહે તો જોજો, નકર મારું શું થાય એમ કહું.
અરે જતો છો રહો તને મેં
જતા રહે તો પદ્દારા રોઈ લેવું એ તો આમ કરીને.
ઓ બાપરે, ઠંડી ચડી છે ડોશી. ઓઢાડ કે ઓઢાડ, બહુ ઠંડી ચડી છે.
ડોહા બહુ ઠંડી ચડી. હા, પણ તમને ખવડાવો નહીં ગુંદ ને એવું બંધીને મારે ખવડાવવું પડશે હવે શિયાળાનું ઠંડીનું.
અરે શું બોજવો છે ગુણ, શું બોજવો છે?
આ મેથી નહીં, મેથી તેમાં અડી રહ્યા તમે કયો ના.
અલ્યા મેથી ની બેથી તારી જઈ તેલ લેવા.
ડોહા ઉભા બીજું ઓઢાડવું.
અરે આ કાકા છોકરું શું રોવો છે?
ઠંડી ચડી છે.
અરે શોભાજીના કુવામાં જવું રોવે છે.
ડોહા
આ કોક છોકરું રોતું એવું લાગે છે ના?
ઓ ડોશી,
લે જેમ આ છે તે આમ કોણ રોવે છે જોતા આઈએ.
ડોહા યાર ઠંડીનું તમે હરખું ઓઢો ના.
અરે ઠંડી સડી છે. અરે ત્રીજું ગોદડું નાખ કે ત્રીજું ગોદડું નાખ.
ડોહા હવે તો ગોદરા નહીં, ગોદરા પતી ગયા, શું કરું હવે?
એટલે ઓહો શોભા કાકા, ઓહો જબર.
રાવણ ભાઈ મારા ડોહાને દવાખાને લઈ જાઓ ને,
ભાભી હું થયું હવે ને?
ઠંડી ચડી એમને.
ઠંડી સડી છે, ઠંડી સડી છે.
વાહ શોભા કાકા ટાળી વધારે ચડી ગયેલી.
કાકા તાવ તો નહીં આવેલો?
ના તાવ નહીં, બધું બધું ઉઠાડો.
ના.
આ કેટલા બધા હતા લાઈને બધા નાખે, હવે તો ગોદરું નહીં ઘરમાં, શું કરું કે હું તો?
અરે ખમાતું નહીં, ઠંડી સડી છે.
હા ગોટ બોટ થઈ રહ્યો. આ તો હવે હેતર મારી જો દવા તો કરાવી, ચિંતા નહીં કરતો.
કાકા
તો લઈ જાઓ ને જલ્દી,
હા
માર ભાઈ દવા છે,
કેવી લે?
ઉભા રહો હું લેતા આવું.
તો જલ્દી આવો ને તારા રાયમલ ભાઈ ઓટાજો હરખું.
હા ઉઠાડજો, ઉભા જો ભાભી.
હા
મારા ભત્રીજા પાસે કોઈક દવા છે, મારો બેટો કોઈક દવા લાવેલો છો, તૈયાર થઈ જાય, ચિંતા ના કરતો તું.
સારું હેડો ને, મટી જાય તો મારા ડોહાના.
હા ભાઈ ગોટ બોટ થઈ રહ્યો, પગ ના ઉઘાડવા જવું.
કાકા આગા છો સમજુબા, તમે આગા છો.
હા લાયો, ઉભા રહેજો, દવા લાયો.
આ શું કરો હો?
દવા સારે
આ દવા માઈ નાખશે મારા ડોહાને તમે.
અલ્યા પાણી લઈ આવ્યો છે.
અબા ઠંડી તો ફાટે દે ઉડી જત કાકા.
ના ના, આ તો સોમો કાકો મરી જાય ગોડા, પાણી છોટાતો હે.
એ મેલજો, પાણી મેલો ના તો માઈ નાખશે મારા ડોહાને. મારવા બેઠા હો તમે તો.
મારવા નહીં બેઠા સમજુમાં, આ તો દવા છે.
ના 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 ના, મિલે મિલે હબલ્યો ના છોટા લે પાણી
રેવા દો, રેવા દો, આ શું કરો તમે?
કાકા આ દવાથી તો એક ડોહો ઊભો થઈ ગયો.
ના થાય ગોડા, તું રવા દેજે. આ ડોહો મરી જાય છે, પાણી ના છોટાય.
ના કાકા તમને ખબર નહીં દવા છે યાર.
અરે તમે માઈ નાખશો, રેવા દો ને મારા ડોહાને.
સમજુબા તમને નહીં ખબર પડતી દવા સારે.
તમે તો ડોક્ટર હો.
ઓહો પેલા હું ડોક્ટરી લાઈનમાં કાકા કેટલું જોતો 3 મહિના નતો ગયો.
અલ્યા આવું ના કરાય, મરી જાય તો હમું તો આપણો ખબર લેવા છે, માથા પછી આપણા લઈને આવે પાણી તે.
હા કાકા સચ્ચો તમને તો નહીં કશું ખબર પડતી.
અલ્યા અલ્યા આ તો નહીં મિલ લેજો, ઓને મિલ લેજો.
રેવા દો ને, પણ આ તો અમને લઈ જાઓ ને ખબર કર.
કાકા દવા છે યાર.
રેવા દો ને તમે, રેવા દો ને.
અલ્યા ભત્રીજા તું રવા દેજે. અલ્યા પાણીથી ટાઢ સળક ટાઢ ઉતરી ઉતરે કહું થાય
કાકા આનું નમૂનો જોવો તમારે?
નહીં આલો.
આ તો મારા ડોહાને મારવા જ બેઠા.
ના
હા
અલ્યા આ નહીં માનતો મારો ભત્રીજો.
જો નમૂનો નમૂનો જો કાકા, પેલા સમજવા તમે જો.
જોયું?
અલ્યા
કહું છું કે મોનતો નહીં એ બોર્ડ.
હા, રિયાદ રિયાદ એમને
કાકા કશું નખો, તમારું પર હવે સોટી દઉં છું, તમારી ઠંડી ઉડાડી નાખો.
અલ્યા રવા દે તું. હવે તને ગોટ પર કઈ નાખો.
હા, ઓ નકા તો ઉપર નામ છે.
એ
દેજે.
ના કાકા, અમે ટાઢ ઉડી જા.
આ પાણી તું મારે કીધું તું મોની જા, તું સોનો મને આવ્યો લઈ દે.
કાકા તમારે ખબર નહીં પડતી. આ જો કાકા, આ જો, આ જો કાકા.
હવે હેજે હેજે મરી જા તું સમજે. અરે અરે નહીં માનતો, નહીં જમ માનતો, કેમ નહીં માનતો, કેમ નહીં માનતો? ઓકે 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 ઓકે
હારું, હું આમાં કશું નહીં બોલું, કશું નહીં બોલું કાકા, કશું નહીં બોલું, જો કશું નહીં બોલું.
લઈ જા કોઈ, લઈ જા પાણી.
તમે તો ખબર લેવા આયા કે મારવા આયા ડોહાનો?
અમે તો માનતો નહીં. પાણી થી ઉતાર્યું રે, લઈ જા કોઈ.
ડોશી પાર મેલ દીધો, મારો મેલ દીધો.
હું કહું છું આપણો એ સોમાજી શાંતિ રાખો, શાંતિ રાખો.
ના ડોહા, મુહોનો ડોહાનો મેં ગુંદ ખવડાયો, લહણ ખવડાયું, તોય આવી રીતના.
જોવો ડુસી આપણો
હા, જોજો શું કરવાનું મારે.
ખોરાક એટલો કર્યો તો નહીં, ભૂન ને મેથી બધું ખવડાયું.
હા, હું બધું ખવડાયું વળી મેં.
કાકા કાકા એક વસ્તુ નહીં ખવડાવ્યું.
હું કહું છું તું વળી બોલ્યો બોલ્યો તું તું એ હું
હા રેડજો કાકા, ઓન દૂધ નહીં પીવડાવ્યું, દૂધ નહીં પીવડાવ્યું.
મારા કોણ પાછી ગયા?
કહું છું દૂધણું થતા દૂધણું
ના, આમાં તો પ્યાસ જ નહીં રાખતા ને અમે તો.
નહીં તો તારા ડોહાને દૂધની જરૂર છે.
એવું હો, તો પ્યાસ હવે ગોતવી પડશે ચોક હવે.
તાણે અમુક બજારો તાણે એકલો ઉકાળો પી પીને પછી પગ છે ના ચાલે.
પણ અમે શું કરીએ, અમારે પ્યાસ નહીં તો તને સાસ લઈ લઈને ખવડાવું છું ડોહાનો.
પણ અમારો કોક દાડો ભેગો છે તો તમારે ભે તો ખોડિયા ના ખોડિયાલો.
ત્યાં તાર ખોરેલો ને અમને તાત્કાલિક તો ડોહાને દૂધ ખવડાવો તો જલ્દી હરખા થઈ જાય.
એટલે ભે તો અલ્યા કોકના ભાવમાં નથી.
પેલા મોમું ભણને રાખે છે કાકા,
હા જો કોની યાદ છે ભાઈ, એ
સમજુબા
તો હું કરો, હેડો ને તને આપણે જઈએ
મોમું ભણને બેહો રાખે છે.
દલાલો કરે છે ને.
ઓહો
ઓવા ઓવા એવું કોક કરે.
તાત્કાલિક. ભેંસ લાવવાનું કરો.
લાંબી છે, બોલો લાંબી છે
ઓ ઓ લાંબી જ છે. ઓ જો માં ડોહો ચેવું કરો જોજો.
તો પછી આજે જ જઈએ તારે.
હો, હેડજો હેડો.
લડજો તારે, હેડો વાળો ઉઠાડજો
હો ડોહા, હું આવું હો તમારા માટે ભેંસ ખોરીને.
બસ.
કાકા, હું બેહના પાન જઈને બેહનું તમે કોઈ બોલશો ને તો હું ખબરી રહ્યો.
હા તું વધારે ના બોલતો નાખો, બીજી પડશે પાછી.
હા રેડો, સમજુમાં લઈ લેવા છે.
લેડો ઓવા એવો દોવા વાળો દોઈને દોઈને લાંબી પડશે પાછી, દોઈને લાંબી પડશે.
હા લેડો, સમજુમાં હેડો.
લેડો
હા હેડો ડોહા, તમે ઊંઘો હો, હું આવું હો.
આ બેસની જ વાત હશે, બીજી કોઈ વાત નહીં હોય, બરોબર?
મોમા, આ ડોક્ટર શેમ આયા છે?
ડોક્ટર સાહેબ આવો.
ડોક્ટર સાહેબ આવો આવો.
હા, આવો.
શેમ આયા હતા?
મને તમારા ઘરનો ફોન કર્યો હતો.
કને?
તમારા ઘરનો
તાર મમ્મીને કર્યો, ઉતાવળ વાળી છે કે પાછી?
તે આપો તો કોઈ એક બેચ બીમાર નહીં અમાર તો. હું કા બોલાયા હતા?
તમારો ફોન આવ્યો હતો
તાર મમ્મી ઉતાવળ વાળી છે પાછી.
એ એક તો હું કરો કન હું કરો હું કે હું કહેતો હતો
કે ભેંસ દોવા નહીં દેતી.
અલે એને કને પેલું પેલું કહી દીધું કે દોવા નહીં દેતી.
મોમા વાત કહું, ડોક્ટર સાહેબને ના ખબર પડી જો આપે આપી નહીં બેહલાય એ મારી મમ્મી શાને દોહો આવતો રહ્યો.
હા એમ કરીએ કે કાલે આવજો.
કાલ આવજો.
હું કહું છું એ તો ભેંસ તો હમણાં જો અમે હમણાં મારી મમ્મી ખોંડ મેં લાગે ને હની દોવા દે.
હા બરોબર.
સાહેબ, બીજું કોઈ ખોમી નહીં.
હો
હા હા,
ખોણ મેલે આગળ તો દૂધ કાઢા.
આવી હુકી સાજ નાખી દોવા દે.
ના કાઢે ના,
આમાં જો, આ જોજો, આ નાખીને છે વખત આવીને જતી રહી છે.
બરોબર.
મોમા તમે એમ કરો, આ ખોંડ પેલું કરો અને પછી મારી મમ્મી બોલાવી અમને શી 5 લીટર દૂધ કાઢે થતો.
એવું છે.
હા ડોક્ટર સાહેબ
હા,
હા, તો તું પોણા ઓર રજે, હું ખોણ લઈ આવું.
બીજી ના કોઈ હાલત નહીં પડતો.
બીજીના અત્યારે અહીંથી નીકળ્યો તો હું,
તમે સાહેબની બે વાતો કરો.
હા હા.
એટલે આવ્યો છું.